ર ના ર ના ર નું રે ના રે ર ના ર ના.
આપણે આને બીજાને ઓલું કરાવવું હો, ગીર.
કયું પાછા ટાઈપ છે એટલે
હા, ઠાલું નહીં કરશે ને તો ગીરનું મુકાવું.
બીજદાન જેટલા આવે ને એ બધા ગીર જ આવે, પણ તમારા ઢોર ઉપર આધાર રાખે, સમજે?
હમ. હા હા, સમજાઈ ગયું. હા
તમારી ગા હાવા અધબેહરી છે, તમે એમ કહો કે સાહેબ એક જ ફેરામાં સો ટકા ગીર કરી દો, ના થઈ ગયા.
હા, ના થાય.
બીજદાનમાં અમે જે કહીએ ને, જે વસ્તુના પૈસા લઈને જે કરીએ છીએ ને એ કલરના પૈસા લઈએ.
હમ
તમે એમ કહો કે આ કલરનું પારું જોઈએ, એ કલરનું પારું આવે, વાછડી જોઈએ તો રોગી વાછડી જ આવે.
હમ. હા,
આ બધી વસ્તુ છે, સમજી ગયા? તમે એમ કહો કે એક ફેરામાં ગીર કરી દો, એક ફેરામાં ગીર ક્યાંય ના થાય, કોઈ કહેતું હોય ને તો એ બધી ખોટી વાતો.
એક એક તમે કહો કે સાહેબ મારા આ લાલ ગા છે ને આમાં ધોરી વાસળી જોઈ, કાળી ધોરી એ થઈ જાય.
હમ હમ
તમે એમ કહો કે સાહેબ વાસળી જ આવી જોઈ, એ બને, વાસળી જ આવે એ ગેરંટી એમ.
બાકી આ હિતેશવાળી ગાયને તમે મૂક્યું એને વાછડી આજ પર કાયદેસર એવી જ આવે, કેમ કે માં એવી છે ને
એ તો વસ્તુ એવી છે ને ભાઈ.
ફૂટે એવો એટલે.
કૂતરો હે કૂતરી હે? હા બાપુ, ઓલી કૂતરી? હા, મેં તમને કીધું તો એનું શું કર્યું પછી? ના, એ એની આજ જોઈ આરસી છે જ જર્મન આરસી છે, હું સોરી એને ઓલા ઓ મારે નથી જોતો કેશું ને જોઈ હોટલ વાળાને.
બસ.
થાકી ખાવી છે
બને
ક્યાં તમારે હું હાથમાં મહેંદી છે એ રાત ધોવાઈ જાય
મારા હાથ ભર્યા હે ને ધોવાનો ટાઈમ જ નથી એટલા.
ક્યાં શું કામ એવું બધું
છોકરીને જલ દેવાનું કાલ હતી, એ બધું લોચા હાલે,
એમાં લોચા શું નહીં આવે બીજું અલ દેવાનું દેવાઈ જાય.
ટૂંકમાં રાખવું હતા.
હા, હું કા ભાઈ હું ભીંગમાં પીડ્યો. કાલ હું આવ્યો મોબાઈલ સ્વિચ ઓફ બપોરે
બપોર બધા કે સ્વિચ ઓફ સ્વિચ ઓફ, પણ મેં મોબાઈલ સ્વિચ ઓફ તો કર્યો નથી.
સ્વિચ ઓફ કીધું. દેવગન સાક્ષી,
એટલે મને ઓલા પોરબંદર માલદેવભાઈ ફોન આવી, એ કે સ્વિચ ઓફ, ઓલા છોકરા જમીન જોવા આવ્યો એ કે તમારો ફોન બંધ હતો બપોર.
દેવગન સાક્ષી પૂછી લેવાનું. મેં ફોન કર્યો, હું ભાઈ એ ભલે ના હા પાડે કે ના પાડે, તું ગાને લઈ લે વારા પછી વારા ચેક કરીએ પછી નીકળે કોથરામાં.
આજ આજ કઈ રીતે?
કાલ ચેક કર્યું બધી, તને ત્રણ ચેક કર્યું.
કાલ તો હું સ્વિચ ઓફ મેં કરી દીધો,
હા તો કાલનું કહું, આજનું કોઈ નથી કહેતું.
આજ બધા કીએ.
આજ આજનું નથી, આજની હું કાલની વાત કરું છું.
કાલ તો મેં બંધ જ કર્યો, કઈ એક જણો પત્તા ઠોકા રાખતો હતો, મેં બંધ કરી દીધો.
કાલ સ્વિચ ઓફ હતો, પછી મેં ગાયું ચેક કરી તને ત્રણ,
તો કઈ
એક ખાલી નીકળી, બે ગાયબણી છે
ઓલું વાસળી ચેક કરી, ઓલી ભૂરી
પાછળી. હા, એ ગાયબણી છે
અને અમારી લાલ
તમારી લાલ ગાયબણી છે,
ઓલી કદી ઠાલી નીકળી
એ ખાલી નીકળી. પાછું મૂકી દઉં, આપણા બાપનું શું જાય, આપણે બાટલો ઘરનો છે કે વેચાતો લેવા જવું નથી. તો દેવગન કે દઈ દેવી, હવે રાખવી નથી ગયા. તું કે બોલો હું કે ના એક જમીન દઈ દેવી, એમ થોડી જમીન દઈ દેવાની છે. હું મિત્ર આજ મને મજા આવી ગઈ તમને જોઈને, ખરેખર આનંદ થઈ ગયો.
કા?
પડ્યો હતો ને કે ના અવાય કે ના જવાય કે ના ફોન કે કઈ. કાલ દેવગન ને કીધું કે બાપુ કાયમ વાળી આવશે.
હમ.
तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना।